ત્યારે ફરી સુરતના છેવાડાના કહેવાતા ડિંડોલી વિસ્તારમાં હત્યાની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે ડિંડોલી પુત્રના મિત્રોએ ચપ્પુ ઓળે હુમલો કરી હત્યા નિપજાવી હતી હાલ પોલીસે ચારમાંથી બે હત્યારાઓને ઝડપી પાડ્યા છે સુરત માં અસામાજિક તત્વો આતંક નજીવી બાબતે પણ હત્યાની ઘટનાઓને અસામાજિક તત્વો અંજામ આપી રહ્યા છે ત્યારે ડિંડોલીમાં પુત્રના મિત્રોએ આડેજની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે વાતાવરણ કે નવા ગામ ડિંડોલી ખાતે સબ્જી માર્કેટ વિસ્તારમાં અંબિકા સોસાયટીમાં રહેતા રામ બચ્ચન મોરિયા અને તેના પુત્ર અભિષેક મોર્યા પર જીવલેન હુમલો કરાયો હતો જેમાં રામ બચ્ચન મોર્યાનો ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું તો પોલીસને ઘટના જાણ થતા જ સ્થળે દોડી ગઈ હતી અને તપાસ કરતા મૃતક રામ બચ્ચન મોર્યાની પુત્ર અભિષેકના મિત્ર કુંદન ચૌધરી છોટુ ઉર્ફે રાજા સાઉ સહિત ચારોએ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું હતું તો રામ બચ્ચને બે દિવસ પહેલા પુત્ર અભિષેકને કુંદ અને છોટુ સહિતના હોતી દૂર રહેવા કહ્યું અભિષેક ને ઇજાઓ થતા હોસ્પિટલે ખસેડાયો હતો હાલ પોલીસે ચાર માંથી બે હતરાઓ કુંદન ચૌધરી અને છોટુ ઉર્ફે રાજા સાહુની ધરપકડ કરી છે જયારે ભાગી ચૂટેલા બે ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રિપાઠી હોસ્પિટલની સામે અંબિકા સોસાયટી છે ત્યાં આજે મોડી સાંજના સમયે એક ઘટના બની હતી જેમાં મારે મારીની એક વ્યક્તિનું મૃત્યુ થયું છે જે બાબતને લઈ પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરવાની અત્યારે તજવીજ ચાલુ છે આ ઉપરાંત આ કેસમાં જે આરોપી છે એ ચાર આરોપી પૈકી એક કુંદન સુનિલ સાહુ સોરી કુંદન સુનીલ ચૌધરી અને છોટુ ઉર્ફે રાજા સાહુ આ બેને ને ડિટેન કર્યા છે અને વધુ પૂછપરછ ચાલુ ચાલુ છે અત્યારે અને પુરાવા મળી જાય બંનેની ધરપકડ કરવામાં આવશે આ ઉપરાંત જે ભોગ બનનાર છે એનું નામ રામ બચ્ચન છે અને એના જે છોકરો છે અભિષેક રામ બચ્ચન મોર્યા આ બંને ભોગ બનનાર તરીકે છે અભિષેકને પણ કેટલીક ઈજાઓ થઈ છે અત્યારે તીક્ષ્ણ અત્યારના ઘા વડે એ લોકોને ઉપર એટેક થયા હોવાની જાણકારી પોલીસને મળી છે